નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે નેવલ ડોકયાર્ડ વિશાખાપટ્ટનમમાં જે એપ્રેન્ટિસની ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આજના વિડીયોમાં આ ભરતીની તમને તમામ માહિતી મળી જવાની છે. જોઈએ કે ભરતી માટે કુલ જગ્યાઓ કેટલી બહાર પડી છે, લાયકાત શું રહેવાની છે, છેલ્લી તારીખ કઈ છે, કઈ પોસ્ટમાં કેટલી જગ્યા છે, તે તમામની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે લોકો જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે આવા જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જે છે સમયસર આપણા માટે લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન જેમાં નેવલ ડોકયાર્ડ એપ્રેન્ટિસ સ્કૂલ વિશાખાપટ્ટનમ રહેવાનું છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ટ્રેડ એપ્રેન્ટિસ રહેવાની છે. બેચ 2026-27ની છે. કુલ જગ્યાની વાત કરીએ તો 320 જેટલી પોસ્ટ માટે હાલ જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે ને એપ્લિકેશન મોડ અહીંયા બંને જોવા મળશે, એક તો ઓનલાઈન અથવા તો ઓફલાઈન પોસ્ટ દ્વારા પણ તમે એપ્લાય કરી શકો છો. છેલ્લી તારીખની વાત કરીએ તો 2 જાન્યુઆરી 2026 છે અને લેખિત પરીક્ષાની કામચલાઉ તારીખ જે છે 22 માર્ચ 2026 છે. કામચલાઉ એટલા માટે કે કોઈ જે છે કોઈ સંજોગોમાં જે છે આ તારીખમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ શકે છે, એટલા માટે અહીંયા જે છે આપણને 22 માર્ચ 2026 જે છે કામચલાઉ તારીખ તરીકે અહીંયા આપણને આપવામાં આવેલી છે હાલ પૂરતી. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે કયા જે છે કયા વિભાગમાં કેટલી જગ્યાઓ ખાલી છે. તો ફિટરમાં 60 રહેવાની છે, પાઇપ ફિટરમાં 30, શીટ મેટલ વર્કરમાં 30 રહેવાની છે, ગેસ વેલ્ડિંગ અને ઇલેક્ટ્રિક વેલ્ડિંગમાં 20 જગ્યા છે, યંત્રકાર માટે 12 જગ્યા રહેવાની છે, કોપામાં 15, ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકલ માટે 5 જગ્યા છે અને ફાઉન્ડ્રી મેટ માટે 3 જગ્યા છે. ઇલેક્ટ્રિશિયન માટે 35 રહેવાની છે, મિકેનિકલ ડીઝલ માટે 32 જગ્યા છે, શિપરાઇટ માટે 30 જગ્યા છે, જ્યારે ઇલેક્ટ્રિક્સ મિકેનિકલ માટે 17 જગ્યા છે. ચિત્રકાર સામાન્યમાં ટોટલ 15 જગ્યા રહેવાની છે અને મિકેનિકલ મેટ્રોનિક્સમાં પણ 10 જગ્યા રહેવાની છે, જ્યારે મિકેનિકલ એસએફમાં 6 જગ્યા. આમ ટોટલ આપણે વાત કરીએ તો ટોટલ 320 જેટલી જગ્યાઓ માટે ભરતી છે. હવે શૈક્ષણિક લાયકાતમાં આપણે વાત કરી લઈએ તો એસએસસી અથવા મેટ્રિક અથવા ધોરણ 10 પાસમાં જે છે ઓછામાં ઓછા 50% ગુણ સાથે તમે જે છે પાસ કરેલું હોવું જોઈએ અને ITIમાં બધી ટ્રેડમાં જે છે ઓછામાં ઓછા તમને 65% ગુણ જે છે તમને પ્રાપ્ત થયેલા હોવા જોઈએ. હવે મર્યાદાની વાત કરીએ તો ન્યૂનતમ ઉંમર જે છે 14 વર્ષ રાખવામાં આવેલી છે. કટ ઓફની તારીખની વાત કરીએ તો 2 મે 2012ના રોજ અથવા તે પહેલાં જન્મેલા બિનજોખમી વ્યવસાયો માટે અને 2 મે 2008 જોખમી વ્યવસાયો માટે જે છે રહેવાના છે. હવે ઉચ્ચ મર્યાદાની જે છે કોઈ પણ જાતની પ્રતિબંધ નથી, એટલે કે ન્યૂનતમ ઉંમર 14 વર્ષ છે અને મહત્તમ માટે કોઈ રેખા આપવામાં આવેલી નથી. હવે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા જે છે મુખ્ય બે તબક્કામાં યોજવામાં આવશે, જેમાં પહેલું શોર્ટ લિસ્ટિંગ થશે, જેમાં મેટ્રિક્સમાં અથવા 10 પાસ અને આઈટીઆરમાં મેળવેલા ગુણના આધારે 70 બાય 30ના ગુણોત્તરમાં ખાલી જગ્યાઓ સામે હોલ ટિકિટ 1/5ના જે છે ગુણોત્તરમાં જાહેર કરી દેવામાં આવશે. લેખિત પરીક્ષાની વાત કરીએ તો 100 ગુણની ઓએમઆર આધારિત કસોટી, જેમાં ગણિત 35 માર્ક, સામાન્ય વિજ્ઞાન 35 માર્ક, સામાન્ય જ્ઞાન 30 માર્ક
અને પરીક્ષાનો સમયગાળો જે છે
2 કલાકનો રહેશે અને પરીક્ષાની તારીખ 22 માર્ચ 2026 પણ આપણને આપી દીધેલી છે. નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો નેગેટિવ માર્કિંગ અહીંયા થશે નહીં અને જે છે 3 નંબર ઉપર ઇન્ટરવ્યૂ જે છે લેખિત પરીક્ષાના મેરિટના આધારે યોજાઈ શકે છે. તેની હાલ કોઈ તારીખ જે છે જાહેર નથી. ત્યાર પછી આપણે વાત કરી લઈએ કે મહત્વપૂર્ણ તારીખોમાં તો ઓફલાઈન અરજી અથવા તો છેલ્લી તારીખ જે છે 2 જાન્યુઆરી 2026 રહેવાની છે. હવે લેખિત પરીક્ષાની વાત કરીએ તો 22 માર્ચ 2026ના રોજ લેખિત પરીક્ષા યોજાશે. પરિણામ જે છે તમારું 25 માર્ચ 2026ના રોજ જાહેર થશે. દસ્તાવેજ ચકાસણીની વાત કરીએ તો 30 માર્ચ 2026ના રોજ યોજાશે.
એ તાલીમ જે છે તમારી
લગભગ 2 મે 2024ના રોજ શરૂ થવાની સંભાવના છે. આ જે છે કામચલાઉ તારીખ છે, આમાં સંજોગોના લીધે ફેરફાર થઈ શકે છે. હવે આપણે વાત કરી લઈએ કે આના માટે અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ આપ સૌને આવી જવાનું છે ww.apprenticeship.gujarat.governmentની સાઇટ ઉપર. ત્યાં જઈને સૌપ્રથમ તમારે જે છે પ્રોફાઇલ બનાવવાની રહેશે અને ત્યાર પછી જે છે તમારી શૈક્ષણિક લાયકાત, આધાર કાર્ડ વગેરે જે છે વેરીફાઈ કરવાનું રહેશે. ત્યાર પછી જે છે તમારી જે છે ફોર્મ સબમિટ કરીને તેનું એક પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. તેમાં તમારે જે છે જે તે બધા જે ડોક્યુમેન્ટ એમાં માગતા હોય, આધાર કાર્ડ છે અથવા તો માર્કશીટ છે, ફોટો છે, સહી વગેરે, તે અપલોડ કરીને લાસ્ટમાં જે છે ફોર્મ સબમિટ કરીને ભવિષ્યના ઉપયોગ માટે પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. તો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.